શ્રી માતાજીની પ્રાર્થના વાંચું છું. હે પરમોચ્ચ પ્રભુ, શાશ્વત ગુરુ, પ્રત્યેક વસ્તુમાં અને પ્રત્યેક વ્યક્તિમાં તું જ કર્તા છે અને બધા જ કર્મોમાં નિરપવાદપણે તું જ રહેલો છે. એ જોવા જેટલો જે તારી નજીક હોય તે પ્રત્યેક કર્મને આશીર્વાદમાં કેવી રીતે પલટી નાખવું તે જાણે છે. જે એક જ વસ્તુ મહત્ત્વની છે તે છે સદાય તારામાં રહેવું, સદાય અને હંમેશા વધુ ને વધુ તારામાં રહેવું. ઇન્દ્રિયોની ભ્રમણાઓ અને વંચનાઓથી પર, નહીં કે કર્મમાંથી પાછા હટીને, કર્મની ના પાડીને કે કર્મનો ઇનકાર કરીને. એ તો છે નિરર્થક અને હાનિકારક મથામણ. પરંતુ કોઈ પણ કર્મ કેવળ તારામાં રહીને, સદા સર્વદા તારામાં જ રહીને થાય તો પછી ઇન્દ્રિયોની ભ્રાંતિ દૂર થઈ જાય છે, ઇન્દ્રિયોના જુઠ્ઠાણા અદૃશ્ય થઈ જાય છે, કર્મફળોનું બંધન તૂટી જાય છે. બધું જ તારી શાશ્વત ઉપસ્થિતિના ઝળહળતા ઐશ્વર્યની અભિવ્યક્તિમાં રૂપાંતરિત થઈ જાય છે. તેમ થાઓ. તથાસ્તુ. એક બીજો પડદો ચીરાઈ જાય અને દિવ્ય જોડાણ વધુ સંપૂર્ણ બને તેની હું ઉતાવળ વિના, અશાંતિ વિના રાહ જોઉં છું. મને ખબર છે કે એ પડદો નાનકડી અપૂર્ણતાઓનો, અસંખ્ય આસક્તિઓના એક આખા ઢગલાનો બનેલો છે. આ બધું ક્યારે અદૃશ્ય થશે?
અસંખ્ય નાનકડા પ્રયત્નો અને એક ક્ષણ માટે પણ શિથિલ ન થતી જાગરૂકતાના પરિણામ રૂપે ધીમે ધીમે થશે કે પછી તારા સર્વશક્તિમાન પ્રેમના ઝળહળી ઉઠતા મહાન પ્રકાશ દ્વારા એકાએક થશે? મને ખબર નથી. હું મારી જાતને એ પ્રશ્ન પૂછતી પણ નથી. જેટલી ઉત્તમ રીતે જાગ્રત રહેવાય તેટલી ઉત્તમ રીતે જાગ્રત રહીને હું રાહ જોઉં છું, એવી નિશ્ચિતતામાં કે તારી ઈચ્છા સિવાય બીજું કંઈ પણ અસ્તિત્વ ધરાવતું જ નથી. કેવળ તું જ કર્તા છે અને હું તારું કરણ છું. અને વધુ પૂર્ણ આવિર્ભાવ માટે કરણ જ્યારે તૈયાર થશે ત્યારે સાવ સ્વાભાવિક રીતે જ આવિર્ભાવ થશે જ. તારી ઉદાત્ત ઉપસ્થિતિને અભિવ્યક્ત કરતી આનંદની એક નિશબ્દ સુરાવલી પડદા પાછળથી સંભળાવવાની શરૂઆત તો થઈ ચૂકી છે. જેઓ તને ઉત્કટતાથી શોધે છે તેમણે સમજવું જોઈએ કે જ્યારે જ્યારે તારી જરૂર હોય છે ત્યારે ત્યારે તું હાજર હોય જ છે. અને તને શોધવાનું છોડી દઈને પ્રત્યેક ક્ષણે પોતાની જાતને સમગ્રપણે તારી સેવામાં ધરી દઈ તારી રાહ જોવાની પરમ શ્રદ્ધા જો તેમની પાસે હોય તો જ્યારે જ્યારે તારી જરૂર હશે ત્યારે ત્યારે તું ચોક્કસ હાજર હશે. અને અમને હર હંમેશ તારી જરૂર નથી. પછી ભલેને તારા આવિર્ભાવના સ્વરૂપો જુદા જુદા અને ઘણીવાર અનપેક્ષિત પણ હોય. તારી મહાનતા અભિવ્યક્ત થાઓ અને જીવનને પવિત્ર કરો. તે મનુષ્યોના હૃદયનું પરિવર્તન કરો અને પૃથ્વી ઉપર તારી શાંતિનું સામ્રાજ્ય હો.
તારી સાથે સતત અને સમગ્રપણે સંવાદિતામાં હોવું, એનો અર્થ એવી ખાતરી હોવી કે અમે પ્રત્યેક વિઘ્ન પાર કરી જઈશું અને અંદરની તથા બહારની એમ બંને પ્રકારની બધી જ મુશ્કેલીઓ ઉપર વિજય હાંસલ કરીશું. હે પ્રભુ, માન્ય રાખ કે હું અગ્નિ જેવી થઈ જાઉં જે પ્રકાશ અને ઉષ્મા આપે છે. હું પાણીના ઝરણા જેવી થઈ જાઉં જે તરસ छिપાવે છે. હું વૃક્ષ જેવી થઈ જાઉં જે આશ્રય અને રક્ષણ આપે છે. માનવો ખૂબ જ દુઃખી અને અજ્ઞાની છે અને તેમને સહાયની તાતી જરૂર છે. મારો તારામાં વિશ્વાસ, મારી અંદર રહેલી નિશ્ચિતતા દિવસે દિવસે વધુ ને વધુ ઊંડા થતા જાય છે અને દિવસે દિવસે હું મારા હૃદયમાં તારા પ્રેમને પણ વધુ ને વધુ તીવ્ર અનુભવું છું. તારા પ્રકાશને વધુ તેજસ્વી અને છતાં વધુ મધુર પણ, અને તારા કર્મને મારા જીવનથી અને મારા વ્યક્તિગત સ્વરૂપને સમગ્ર પૃથ્વીથી જુદું પાડવા માટે હું વધુ ને વધુ અશક્તિમાન બનતી જાઉં છું. હે પ્રભુ, મને સંપૂર્ણ અનાસક્તિમાંથી ઉદ્ભવતી શાંતિ દે, એવી શાંતિ કે જે તારી ઉપસ્થિતિને ફળદાયી બનાવતી હોય, તારા હસ્તક્ષેપને અસરકારક બનાવતી હોય, એવી શાંતિ જે બધી જ દુરીચ્છા, બધા જ અજ્ઞાન ઉપર સદાય વિજયી બનતી રહેતી હોય. હે પ્રભુ, હું તને અત્યંત નમ્રતાપૂર્વક પ્રાર્થના કરું છું કે હું મને સોંપાયેલા કામ માટે બરાબર ઉતરું. મારી અંદરનું સભાન કે અભાન કંઈ પણ તારા પવિત્ર કાર્યને કરવામાં બેદરકારી દાખવીને તારો દ્રોહ ના કરે. એક શાંત ભક્તિમાં હું તને પ્રણામ કરું છું. અસ્તુ.